આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ બે હજાર બાવીસમાં એક ખોટી ફરિયાદ કરી હતી મારી બાવીસમાં.
બે હજાર શું ફરિયાદ કરેલી હતી?
નમસ્કાર મિત્રો મિત્રો રાજદીપસિંહ રીબડાના બે દિવસના રિમાન્ડ મંજૂર અને પોલીસ સામે શું વાતચીત થઈ વિગતે વાત કરીશું આજના વિડીયો. Rajdeepsinh Ribda, જેમના ઉપર Amit Khunt કેસ પછી બહુ જ બધા સવાલો હતા, એ પોતે જ ફરાર થઈ ગયા હતા અને એમને પોતે જ સરેન્ડર કર્યું. અને સરેન્ડર પછી પ્રશ્ન એ થયો કે એમને પોતે સરેન્ડર કેમ કર્યું, કારણ કે થોડાક દિવસ પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાએ પોતે સરેન્ડર કર્યું હતું. Rajdeepsinh Ribda ઉપર લાગેલા આરોપો અને એના પછી એમને કોર્ટમાં રજૂ કરવાની જગ્યાએ જજના ઘરે રજૂ કરવામાં આવે અને બે દિવસના પોલીસના રિમાન્ડ પણ મંજૂર થઈ ગયા છે. રાજદીપસિંહ જ્યારે પોલીસ સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે શું વાતચીત થઈ એનો વિડીયો સામે આવ્યો છે.
વિડીયો છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ બે હજાર બાવીસમાં એક ખોટી ફરિયાદ કરી હતી મારી બાવીસમાં
બે હજાર શું ફરિયાદ કરેલી હતી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર હતી ત્યારે પણ.
ક્યાં પોલીસ સ્ટેશન?
ગોંડલ તાલુકા.
એના સિવાય કોઈ ગુનો?
નહીં સર.
જી સર.
તો આ જ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. તો ન્યૂઝ ઝોનને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.